સુરતમાં માં ગણેશોત્સવ અને ઈદે મિલાદના મિલાદ ના પેટ્રોલિંગ કરી રહેલી પોલીસ અને ઈદે ફૂલો તહેવાર સમય કોઈ અસામાજિક પ્રવૃત્તિઓ ન થાય તે માટે પોલીસ મેદાન છે મૈધરપુરા પોલીસ દ્વારા ભાગડ ચાર રસ્તા સુધી પેટ્રોલિંગ કર્યું હતું તે સમયે ઝાંપા બજાર ખાતે મુસ્લિમોએ પોલીસ ફૂલોથી સ્વાગત કર્યું પોલીસને આવેલી છે તેમાં આજ રોજ ત્રણેય પોલીસના પોલીસ કર્મીઓ સાથે જે જે સેન્સિટિવ પોઈન્ટ છે રૂટ છે જ્યાં હિન્દુ મુસ્લિમની વસ્તી છે તે જગ્યામાં પેટ્રોલિંગ કરવામાં આવેલું છે અને રસ્તામાં જેટલા પંડાળો આવેલા છે તે પંડાલોની વિઝિટ કરવામાં આવેલી છે પંડાલોની વિઝિટ દરમિયાન જેટલા આઈજોક છે તમામને મળીને પંડાલોમાં સીસીટીવી કેમેરા રાખવાનો છે અને જે પણ એ લોકોની સમસ્યા હોય એ લોકો અમારી સાથે નિખાલી ચર્ચા કરે તે રીતે કેવી રીતે વાતાવરણ ઊભું કરવામાં આવેલું છું અને જેટલા આપણાને લાગે કે ભાઈ પેટ્રોલિંગ કરવી જગ્યા છે પેટ્રોલિંગ કરવા જેવી જગ્યા છે તે તમામ જગ્યાએ પેટ્રોલિંગ કરવામાં આવે છે અને આગામી જે તહેવાર સાથે શાંતિથી ઉજવાય તે માટે જેટલા કોસ્ટ વિસ્તારમાં કે ડીજી વિસ્તારમાં જેટલા અસમય જે ગુનામાં પકડાયેલા અસમય તત્વો છે તેના ઉપર પોલીસ તરફથી અટકાયતી પગલાં લેવામાં પણ કામગીરી ચાલુ ચાલે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે